રૂપિયા બમણા કરવાની લાલચે ફેક્ટરી માલિકની હત્યા કરનાર આરોપી ભુવા નવલસિંહને લઈને અમદાવાદ પોલીસ વઢવાણ પહોંચી. વઢવાણમાં ભુવા નવલસિંહની હાજરીમાં પોલીસે મઢમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. રૂપિયા બમણા કરી આપવાની લાલચે ફેક્ટરી માલિકની હત્યા કરી માતાજીના મઢમાં દાટી દેવાનું ભુવા નવલસિંહે કાવતરું રચ્યું હતું. સમગ્ર બાબતનો ભાંડો ફૂટતા અમદાવાદ પોલીસે ભુવા નવલસિંહની અટકાયત કરી હતી. ભુવા સાથે કામ કરતા કાદર અલી નામના વ્યક્તિ પાસેથી સુસાઇડ not મળી આવી હતી, જેમાં મઢમાં ફેક્ટરી માલિકની હત્યા કરી દાટવાની વાત હતી. પોલીસે મઢનું ખોદકામ શરૂ કર્યું. અનેક લોકોને ભુવા દ્વારા ફસાવી મોતના મુખમાં ધકેલવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે ઘટના બની હતી, રૂપિયા બમણા કરવાની લાલચે ફેક્ટરી માલિકની હત્યા કરવામાં આવી હતી, તપાસ થઈ રહી છે, હાલ શું અપડેટ મળી રહી છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં હાલ બમણાનું છે તે કૌભાંડ ચાલતું હોય તેવું બહાર આવતું હોય છે, ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં વસવાટ કરતા ભુવા નવલસિંહ દ્વારા એક લાલચ આપવામાં આવી હતી વેપારીને, ઉદ્યોગપતિને, કે તેને રૂપિયા ડબલ કરી નાખવામાં આવશે અને આ રૂપિયાની લાલચ આપી અને તેને ફોસલાવી અને ત્યારબાદ આખું હત્યાનું કાવતરું છે તે રચવામાં આવ્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે અમદાવાદ પોલીસને આ સુસાઇડ not છે તે મળી આવતા હાલમાં અમદાવાદ પોલીસ છે તે વઢવાણ ખાતે પહોંચી છે. આ જે ભુવો છે નવલસિંહ, તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, તેના મઢનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આ નવલસિંહ નામનો ભુવો છે તેના દ્વારા અનેક લોકોને ફસાવવામાં આવ્યા હોવાની શંકાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જે ભોગ બનનાર પરિવારજનો છે તે પણ હાલ પોલીસને રજૂઆત કરવા માટે દોડી આવતા હોય તે પ્રકારનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. આશરે દોઢક વર્ષ પહેલા સુરેન્દ્રનગરની દુધરેજ કેનાલ પાસેથી 3 જેટલા મૃતદેહ મળ્યા હતા, તેમાં પણ હત્યા કરી અને ત્યાં ફેંકી દેવામાં આવી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જે સમયે આ ઘટના બની ત્યારે આ ભુવાનું લોકેશન ત્યાં આવતા હોવાનું પણ હાલમાં સામે આવતું હોવાનું જાણવા મળી રહ્યું છે. પરિવારજનો દ્વારા હાલ આ પોલીસને મળવાની કામગીરી તો હાથ ધરવામાં આવી છે, પરંતુ આ મુદ્દે તટસ્થ તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે તે માટેની માંગણી પણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે સરખેજ પોલીસ હાલ વઢવાણ પહોંચી છે ત્યારે એક આખું કાવતરું રચવામાં આવ્યું હતું કે જે વેપારી છે, ઉદ્યોગપતિ છે, તેને ઝેરી અથવા કોઈ પણ પ્રકારનું પીણું પીવડાવી અને મારી નાખવાનો હતો અને ત્યારબાદ તેની હત્યા કરી અને વઢવાણ મઢમાં દાટી દેવાનું આખું કાવતરું રચવામાં આવ્યા હોવાની વાત મળતાની સાથે જ હાલમાં તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. નવલ ભુવાને પણ હાલ આ મઢમાં લાવવામાં આવ્યો છે અને સરખેજ પોલીસ દ્વારા તેનું રિકન્સ્ટ્રક્શન શરૂ કરવામાં આવ્યું છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે માહિતી.